Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના હાંસડા ગામે બાબા ગોરિયાનો મેળો ભરાયો. બળવાઓને કમરમાં લોખંડના ખીલા ઘોપી ચાકડે ફેરવ્યા અને પરીક્ષા લીધી. છોટાઉદેપુર જિલ્લામાં આજે પણ ગામડાઓની અંદર બળવાઓનું પ્રભુત્વ ઘણું રહેલું છે. ગામડાઓની અંદર કોઈ પણ માંદગી હોય અથવા તો મુશ્કેલી પડે તો બળવાનો સહારો લેવા પ્રથમ ગ્રામજન જાય છે અને પછી જ તેઓ અન્ય જગ્યાએ જવા જોતા મળે છે. હોળી પર્વની અંદર બળવાઓ પણ દેવોના આશીર્વાદ લેવા અર્થે જ્યાં સ્થાનકો હોય ત્યાં પહોંચી જાય છે. આજ રોજ છોટાઉદેપુર તાલુકાના હાંસડા ગામે બળવાઓને ચાકડે ફેરવવા અર્થે આવ્યા હતા. જ્યારે આજ રોજ હવે આવતીકાલે ચીસાડિયામાં બાબા ગોળિયાનો મેળો યોજાશે. ગ્રામીણ આદિવાસી વિસ્તારમાં હોળી પર્વનું મહત્વનું સ્થાન ધરાવતું હોય છે. પારંપરિક રીત રિવાજો પ્રમાણે પર્વ ઉજવાતો હોય છે, જેમાં ઘણું અચરજ જોવા મળે છે. ભલેને સૌ એકવીસમી સદી તરફ પ્રયાણ કરતા હોય અને ફાસ્ટ ફોરવર્ડ અતિ આધુનિક યુગ ચાલતો હોય, પરંતુ આદિવાસી સમાજમાં હજુ પણ ઘણા અંધશ્રદ્ધાના બીજો રોપાયેલા જોવા મળી રહ્યા છે અને તેઓ અનેક બાબતે બળવાઓની સલાહ લેવા જાય છે અને તેઓ કહે તેમ ધાર્મિક વિધિ પણ કરતા હોય છે. જ્યારે બળવાઓએ પણ વર્ષમાં એકવાર હોળી પર્વમાં પ્રજા સમક્ષ પોતાની પરીક્ષા આપવી પડતી હોય છે. આ બળવાઓને ગોળિયા ફેરના ચાકડે બાંધી અછેડી ઓઢાડી પૂજા સ્થાન પાસે લાવવામાં આવે છે અને કવરમાં વાંકા ખિલ્લા ઘોપી ઊંધા ચાકડે ફેરવવામાં આવે છે. આ વિધિમાં દરેક બળવાએ નિયમ પ્રમાણે નવ વર્ષ જોડાવવું પડે છે. જે બળવો કમરમાં ખીલ્લા નાખવાથી કે ચાકડા ફરવ ઉપર ફરવ લટકવાથી ડરે છે તે સાચો બળવો નથી કહેવાતો. આ સમગ્ર વિધિ એક અગ્નિ પરીક્ષા સમાન ગણાય છે. આજે હાંસડા ગામે યોજાયેલ બળવાઓની પરીક્ષા લેતો બાબા ગોરિયાના મેળામાં બેથી ત્રણ જેટલા બળવાઓ એ પોતાની પરીક્ષા આપી હતી.
મારું નામ રાઠવા પારસિંહભાઈ હરસિંહભાઈ છે. ગામ છોટા ગામ હાંસડા, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર. અમારા ગામની અંદર બસો થી દોઢસો વર્ષ પૌરાણિક પરંપરા કથા ચાલે છે. એમાં હોળીથી હોળીના બીજા દિવસે અમારે આ જે મેળો પડે છે એમાં બાંધવામાં આવે અને એ બાંધીને પછી બીજા દિવસે અમારે ફેરવવામાં આવે છે. એમાં જે બળવા નક્કી થાય છે એમાં સવારે સવારમાં વહેલી સવારમાં અહીં ભીડવામાં આવે છે બળવાને. પછી બપોરના એકથી દોઢ વચ્ચેના ગાળા અને ત્રણ વચ્ચે બરોબર મેળો જામ થાય છે અમારે. અને એ મેળાની અંદર જે બળવા નક્કી કરવામાં આવે છે એ બળવા જે જોરદાર બળવા અને પાકો બળવો હોય એ બળવાને કમરની અંદર બે સોયા લગાવીને ઉપર ફેરવવામાં આવે છે અને બળવાને પાંચ રાઉન્ડ ફેરવવામાં આવે છે. એમ કમસે કમ અમારે પંદર ફૂટ જેવી હાઈટ છે, હાઈટની અંદર ફેરવવામાં આવે છે.